હાલો.
બોલો ખેડૂત મિત્ર, ગૌશાળાની સેવા કરો છો અને એમાં બધે હોય જ, જો આપણો શેઢો પાડો હોય ને ત્યાં એકાદું બાવળું તો ઉગી જાય, એમાં બહુ ચિંતા નહીં કરવાની.
એ અમારે હા હમ હા,
હા
એટલે સાહેબ મારી વાત સાંભળો.
હા, એનો રસ્તો બતાવીશ તમને, પ્રશ્ન બોલો.
અમે હે ને અમારે ગ્રામ પંચાયતમાં 8-9 માં 1900 ઓલા 2008-9માં ઠેરાવ કરી ગ્રામ સભામાં અને કલેક્ટરમાં મોકલ્યો તો કે અમારે ગૌચરનું બાંધકામ એટલી જગ્યામાં કરવું છે, બરોબર છે?
હમ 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 બરોબર છે, હા.
એટલે કલેક્ટરે મામલતદારને મોકલ્યો, મામલતદારે પંચાયતને મોકલ્યું કે ભાઈ આ તમે નકશો દોરીને મોકલો, તો પંચાયતે કાંઈ મોકલો નહીં અને અમે બાંધકામ કરી લીધું છે.
હમ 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 સ્કેચ આપો એમ. હમ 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 કાંઈ વાંધો નહીં, ભલે ને કરી લીધું. એ ઇરેગ્યુલર બાંધકામ થયું, ઇરેગ્યુલર બાંધકામ નહીં, તમારી પાસે બધી સર્ટિફિકેશન તો છે ને, ગૌશાળા રજિસ્ટર તો છે ને, ટ્રસ્ટ એક્ટ નીચે.
હા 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 હા, રજિસ્ટર કમ્પ્લીટ, ચોપડા બધું કમ્પ્લીટ છે.
બસ બસ, કોઈ ઉપાધિ ન કરો.
હા, અને એક છે ને આવારા.
કલેક્ટરમાં ફરીવાર એક માફી અરજી લખો. જુઓ, હવે કલેક્ટરે તમને નોટિસ આપેલી છે ને, તો નોટિસમાં રહેમ રાહે લખો.
હે હા હા
તમે એક ઠરાવ કરી નાખજો પેલા કે ભાઈ આ બાબતે કરવા માટેની કલેક્ટરમાં કાર્યવાહી કરવાની આ ભાઈને સત્તા આપીએ છીએ અને રજૂઆત માટેની સત્તા આપીએ છીએ, અને જે કાંઈ એમાં રકમ ભરવાની કલેક્ટર સાહેબ નક્કી કરે એ ભરવા માટે અમે તૈયાર છીએ, એવો એક ઠરાવ કરી નાખો.
હા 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 હા
ઠરાવ લખતા તો આવડે ને, ટ્રસ્ટ ચલાવો છો તો ઠરાવ બુકની અંદર એક ઠરાવ લખી નાખો.
હા હા
પછી પંચાયત જે છે એની પાસેથી એક લેટર લખાવો ગ્રામ પંચાયતમાંથી કે આટલા વર્ષથી હાલે છે, નિરાધાર ગાયોની આ સેવા કરે છે.
હા હા
પંચાયત લખી તો દેશે કે નથી લખી દેતી?
હા હા, લખી લે.
તો એ ટ્રેક ઉપર બસ બસ, હા, તો એવી રીતે વહીવટદાર સાહેબ પાસે લખાવડાવો.
અમારા વહીવટદાર સાહેબ છે, સરપંચ નથી.
જરૂર પડે તો એક ગ્રામ સભા બોલાવો.
હા
ગ્રામ સભા બોલાવી શકો, ખબર છે કે નથી ખબર તમને?
હા, એ તો ખબર છે.
તો ગ્રામ સભાનું આયોજન કરો, ભલે 25 જણા આવતા, 15 જણા આવતા. અને ગ્રામ સભા, પંચાયત હસ્તક એક ખાલી સાદી નોટિસ આપવાની હોય ને, 10 દિવસની નોટિસ આપીને ગ્રામ સભા બોલાવીએ કે અઠવાડિયાની નોટિસ આપીને બોલાવીએ ગો, સમજાણું?
હા, પંચાયત હસ્તક, બરોબર ને? હા હા
ચાવણી નોટિસ ઠરાવની નકલની માર દેવાની. અને એક જરૂર પડે તો આપણા 25-50 મિત્રોને કહેવાનું, ડાભુરિયાઓને નહીં કહેવાનું.
હા,
ડાભુરિયા આવે તો કાંઈ વાંધો નથી આપણને એ, બસ.
ના, એક જ છે આખા ગામમાં સાહેબ.
તો એ ડાભુરિયા આવીને બે તો કાંઈ ચિંતા, કદાચ ગમે એટલા ડાભુરિયા હોય ને તો ચિંતા કરવાની જરૂર નથી. લોકશાહીમાં છે ને ધમપછાડા તો કર્યા રાખે બીજા ડાભુરિયાઓ. તો એ ગ્રામ સભાની અંદર એને ઓલામાં આવ્યો કે ભાઈ આ જે છે ખરેખર આ સેવા કરે છે ને એના માટે થઈ અને અમે પણ અપીલ કરીએ છીએ કે ભાઈ કલેક્ટર સાહેબ જે છે એને રહેમ રાહે કાર્યવાહી આગળ હલાવે, એવો વ્યવસ્થિત ગ્રામસભા બોલાવીને ઠરાવ જે કાંઈ લખાય એ તો આવડે લખતા એ લખાવી નાખજો.
હા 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 હા
પછી આ બધું ચેપ્ટર લઈને પંચાયત તમે નોટિસ જે છે એની મુદતમાં જાઓ. જો એ દરમિયાન નોટિસની મુદત આવી જતી હોય તો એકવાર મળી લેજો ને એક મુદત વધારા માટેની અરજી માગી લેજો, એટલે દઈ દેશે.
હા હા, 7 તારીખની જ છે આ, સમજ્યા સાહેબ?
તો ઘણો ઘણો ટાઈમ છે, કરી નાખો ને, જે 7 તારીખ છે તો આટલું તો કરી નાખો. અને પછી લઈ જઈને રજૂ કરો અને કયો કે ભાઈ અમે આ ગૌશાળાની સેવાનું કામકાજ કરીએ છીએ, લેખિતમાં જ આપવાનું બધું.
હા હા
શરત ચૂકથી જે છે આ રહી ગયું છે કાયદાની અજ્ઞાનતાને કારણે, અમે તો સેવાભાવ હેતુથી કામ કરીએ છીએ, છતાં પણ અમારી ગૌશાળામાં એવડું મોટું ફંડ નથી, છતાં પણ આ ડિમોલેશન થાય અને સેવાની પ્રવૃત્તિની આ મિલકત જે છે એ તૂટે અને સેવાની પ્રવૃત્તિની અટકે નહીં, એ હેતુથી આપ સાહેબને રહેમ રાહે અરજ કરીએ છીએ કે ભાઈ આમાં જે મિનિમમ પેનલ્ટી થતી હોય એ આપશો તો અમે ભરપાઈ કરી આપવાની ખાતરી આપીએ છીએ.
હા હા હમ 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 હમ
મિનિમમ શબ્દ વાપરજો.
હા.
બરોબર છે, કરી દેશે. હા સારું સેવાનું કામ, ભગવાન તમને વધારે શક્તિ આપે કે તમે હજી આવા સેવાના કામ કરતા રહો.
હા હા, ભલે. અમે સાહેબ જુનાગઢ મહાનગરપાલિકાની 10 12 10 12 ગાયો આવે જ છે દર વર્ષે, એ હાચવી ગઈ.
કયા ગામમાં છો તમે?
અમે માણાવદર તાલુકાના ખડિયા ગામમાં.
ઓકે ઓકે, કાંઈ જરૂર પડે તો મને કહેજો. ત્યાંના ડીએલઆર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે, એ પણ મને ઓળખે છે અને બીજા ઘણા બધા મિત્રો છે.
હા હા હા
પણ કાયદાકીય પ્રક્રિયા તો તમારે કલેક્ટરમાં ચલાવવી જ પડશે. હા, ચલાવો, ક્યાંય અટકો તો મને મેસેજ કરજો.
હા, ભલે. હા હા.
હા, અને આમાં કેમ બે નામ આવે છે? એક રાઠવા આવે છે ને એક પરસોત્તમભાઈ આવે છે. તમારા વોટ્સએપમાંથી મેં રાઠવા લખ્યું,
રાખવાની આ મારું તો નામ શેરઠિયા ગોવિંદભાઈ જ.
ગોવિંદભાઈ રાઠવા એવું લખેલું હતું કે સરનેમ છે કાંઈ તમારી?
ના, શેરઠિયા. ના ના, આ કાર્ડ આ જ ચાલે છે મારું.
શું નામ તમારું? ગોવિંદભાઈ અટક?
શેરઠિયા ગોવિંદ જમનાદાસ.
ઓકે ઓકે, ભલે. હા
હા, અને અમારું ગામ પટેલ નું જ છે આખે આખું, સમજ્યા ને?
હા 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 હા, સરસ સરસ. ખાલી મને તો મેં તો રાઠવા સમજીને ફોન કર્યો હતો.
હા.
રાઠવા એટલે આદિવાસીમાં આવે.
ના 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 ના. હા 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 હા.
કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે બધાને મદદ કરી છે, એમાંય તમે સેવાનું કામ કરો છો, કરો. હા, ભલે ભલે ભાઈ. હા.